નમસ્કાર મિત્રો, પરેશ ગોસ્વામીએ વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે. મિત્રો, પાંચ જુલાઈ સુધી વરસાદનું જોર યથાવત રહેશે. આગામી ચોવીસ કલાક માટે ગાંધીનગર, મહેસાણા સહિત ઓગણીસ જિલ્લા માટે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, તે અંગેની વધારે માહિતી મેળવીએ. મિત્રો, ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત ઉત્તર ગુજરાતને ધમરોળિયા બાદ મેઘરાજાએ હવે મધ્ય ગુજરાત પર નજર દોડાવી છે. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકની અંદર મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા મધ્ય ગુજરાતના જિલ્લાઓ તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોને લઈને વરસાદની એક મોટી આગાહી કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે મધ્યપ્રદેશ ઉપર એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ ગયું છે. તેનો રસ્તો મિત્રો અરબ સાગર સુધી લંબાયેલો છે અને મિત્રો, મધ્યપ્રદેશમાં આવેલું આ સાયક્લોનિક સર્ક્યુલેશન એ ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, જેના પરિણામે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. મિત્રો, આ સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય ગુજરાતના અમુક ભાગોને કવર કરીને કચ્છ ઉપરથી થઈને પશ્ચિમ દિશામાં આગળ વધશે અને અરબ સાગર સુધી જઈ શકે છે. જેથી મિત્રો, આગામી પાંચ દિવસ સુધી અતિભારે વરસાદ રહેશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, આગામી ચોવીસ કલાકની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં આગામી ચોવીસ કલાક માટે જૂનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, અમરેલી, મહુવા અને અલંગ તેમજ ભાવનગરમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની જો વાત કરીએ તો વલસાડ, સુરત, ભરૂચ અને વડોદરામાં પણ ધોધમાર વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં કુડા, વિરમગામ, અમદાવાદ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, મોરબી તથા ચોટીલામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, આગામી અઠ્યાવીસ જુલાઈથી વરસાદનો એક નવો રાઉન્ડ આવશે. આ રાઉન્ડમાં રાજ્યના બાકીના બચેલા જે જિલ્લાઓ છે તેને કવર કરી લેશે વરસાદ. મિત્રો, મધ્યપ્રદેશમાં સર્જાયેલું સર્ક્યુલેશન કચ્છ ઉપરથી પસાર થવાનું છે, જેને પગલે આગામી અઠ્યાવીસ જુલાઈથી સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે જ્યાં ઓછો વરસાદ પડી રહ્યો છે, જેમ કે પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ ઉપરાંત કચ્છ જિલ્લા તેમજ પાટણ, બનાસકાંઠા જિલ્લાઓમાં વરસાદની તીવ્રતા વધી જશે, જે આગામી પાંચ દિવસ સુધી યથાવત રહે તેવી આગાહી આજે હવામાન વિભાગ, પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, આખા ચોમાસા દરમિયાન વરસાદના સૌ પ્રથમ અને સાચા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.